સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આહિર સમાજના લગ્ન યોજાયા. ત્રણસોથી વધુ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આહિર સમાજના લગ્ન વૈશાખ સુદ તેરસના દિવસે રાત્રે અગિયારથી બાર વાગે થતા લગ્નના ફેરા આ વર્ષે છ વાગે ઝડપી પૂર્ણ કરી પરંપરા જાળવી રાખી સાંતલપુર તાલુકા આહિર સમાજના ત્રણસોથી વધુ યુગલોએ લગ્ન કરી પ્રભુતામાં પગલાં પાડી. સાંતલપુર અને કચ્છના ચોરાડ અને વાગડ અને વઢિયાર વિસ્તારના ત્રેપન ગામમાં વસતા આહિર સમાજ દ્વારા દર વર્ષે માત્ર વૈશાખ સુદ તેરસના દિવસે લગ્ન કરવાની સોળસો વર્ષ જૂની પરંપરા ચાલી આવે છે. આ વર્ષે પણ સરકારની ગાઈડલાઈન પ્રમાણે લગ્ન ન કરવામાં આવેલ છે. ડીજે તેમજ ફટાકડા તેમજ ડ્રોન કેમેરો પણ બંધ રાખવાનું સમાજ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે પણ પરંપરા જાળવી રાખી હતી અને લગ્નનું આયોજન થયું હતું, જેની અંદર આહિર સમાજના ગામોની અંદર એક સાથે ત્રણસોથી વધારે લગ્ન યોજાયા હતા. લગ્ન રાત્રિના બદલે સાંજે યોજાયા હતા. આહિર સમાજના લોકોની ભાતીગળ સંસ્કૃતિ સાથે એક જ દિવસે વૈશાખ સુદ તેરસના દિવસે લગ્ન કરવાની પરંપરા ચાલી આવે છે, જેમાં તે જાળવી રાખી હતી. આ વખતે માત્ર થોડો ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈ ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. લગ્નના ફેરા રાત્રે ફરતા હોય છે, તે થોડી ત્રણ કલાક પહેલા કર ફરી સરકારશ્રીની ગાઈડલાઈનનું પાલન કરી લગ્ન વિધિ પૂરી કરી હતી. તો સાંતલપુર તાલુકાના ધોકાવાડા ગામે શ્રી કારાણી ભીમાણી પરિવારે આ વખતે તેમના પરિવારના તમામ લગ્નનો જમણવાર એક જગ્યાએ રાખવામાં આવ્યો હતો. તો કૃષ્ણ ભગવાનના વંશજો આહિર સમાજે સોળસો વર્ષથી ચાલી આવતી તેમની પરંપરા મુજબ લગ્ન વિધિ પૂર્ણ કરી હતી. આહિર સમાજના લગ્નની અંદર કોઈપણ જાતના ખોટા ખર્ચા કરવામાં આવતા નથી, કોઈપણ જાતના પ્રદૂષણ ફેલાય તેવા ફટાકડા ફોડવામાં આવતા નથી અને વર્ષોની પરંપરા જાળવી રાખી સમાજના રીતિ રિવાજ મુજબ ચાલી આવતી પરંપરાને જાળવી રાખી લગ્ન યોજાયા હતા. Bureau report Jayantibhai Thakkar.
Krishna બધાને. આજે અમારે અમારા વડવાઓની વર્ષોથી ચાલતી આવતી પરંપરા, જે કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીના લગ્ન કર્યા અખાત્રીજના દિવસથી કરી. અમારી આહીરોની આજે ચોવીસ ચોરાડ ગામ છે, વાગડના ગામ છે અને ખડીર, આ ગામોની અંદર કોઈ પણ મુહૂર્ત જોયા વગર આહિર સમાજની અંદર આજે લગભગ હજારોની સંખ્યાની અંદર અ, કન્યા અને વ- અ, અ, વર બંનેના લગ્ન થશે અને કોઈ પણ મુહૂર્ત જોયા વગર અને વિના વિઘ્ને દર વર્ષે સમૂહમાં લગ્ન થાય છે. આ વખતે અમે નવો પ્રયોગ એક એ કર્યો છે કે અમારો કારાણી પરિવાર અને ભીમાણી પરિવારના જે સાત લગ્ન છે એનો તમામ જમણવાર, એનું જાનઠડું, એની જાન જમાડવી, અ, એની અ, વાયણું જમાડવું, આ દરેક કાર્યક્રમ ભેગા કર્યા છે. એ કાર્યક્રમ ભેગા કરવાનું કારણ એ જ છે કે સાત જગ્યાએ તો લોકોને સાત જગ્યાએ જવું પડે, અ, મતલબ એક ખર્ચની અંદર પણ થોડી સ્થિરતા રહે, ખર્ચ પણ ઓછો આવે, લોકોને પણ આવવા જવામાં સરળતા રહે અને એની સાથે સાથે કે આ સાત લગ્નના લોકો ભેગા મળી અને જમે, જેનું અન્ન એક એનું મન એક. તો આ કોન્સેપ્ટ લઈ અને સમાજની અંદર એક નવી પ્રેરણા આ અમારા હમીર કાકા, કાનજીભાઈ, અમારા વડીલો સવજીભાઈ.
અ, બીજા જે અમારા વડવાઓ છે એનું માર્ગદર્શન લઈ અને અમે આ બંને પરિવારના આગેવાનોએ ભેગા મળી અને એક સરસ મજાનું આયોજન કર્યું. અને આપ જોઈ રહ્યા છો કે આવનાર ચાર પાંચ જાનો શાંતિથી જમી રહી છે. અને અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે અ, યુદ્ધની જે કટોકટીની સ્થિતિની છે એની અંદર પણ જેની એની ગાઈડલાઇન છે એનું પણ અમે સંપૂર્ણ પાલન કરી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે અમારી અત્યારે લગભગ હજારોની સંખ્યાની અંદર ભાઈઓ અને બહેનો જમી લીધું છે. હવે લગભગ એ પંદર મિનિટમાં એમના ફેરા ચાલુ થઈ જશે અને લગભગ અ, સાડા સાત, આઠ કે નવ વાગ્યા સુધીમાં અમારા લગ્ન પણ પૂર્ણ થઈ જશે. અમે ફટાકડા ના ફોડવા, ડ્રોનથી શૂટિંગ ના કરવું, ડીજે ના વગાડવું, એનું સંપૂર્ણપણે ગાઈડલાઇનનું અમે પાલન કરી રહ્યા છીએ. તો એના માટે અમારા વડીલોએ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું છે અને અમે એક અમારા આહિર સમાજને એક નવો રાહ આપ્યો છે અને એનાથી આહિર સમાજને તો ખૂબ ફાયદો સાથે તેની સાથે સાથે જે અનાજનો ખૂબ બગાડ થતો હતો એની અંદર પણ ખૂબ કંટ્રોલ છે અને બધા સાથે મળીને આ કામ કરી રહ્યા છે. તો આ કામ કોઈ એક વ્યક્તિ નથી કરી શકતું, પણ અમારા વડીલો અમીર કાકા, સવજીભાઈ, જીવણભાઈ, અ, દલાભાઈ, આ લોકો બધા રાત દિવસ આની અંદર મહેનત કરે છે ત્યારે શક્ય બન્યું છે. અને જો આ થઈ જશે તો આગળનો અમારો પ્લાન એવો છે કે આખા ગામનો જમણવાર એક જ હોય અને આખું ગામ એક જ રસોડે જમે. એની અમે આ નાની શરૂઆત આઠ લગ્નથી કરી છે. અસ્તુ, ભારત માતા કી જય. સુરક્ષિત રહીએ અને ભારતના યુદ્ધ સમયની જે ગાઈડલાઈન છે એને સંપૂર્ણપણે પાલન કરીએ. અ, નારાયણભાઈ આહિર, હું આ ધોકાવાડા પ્રાથમિક શાળાની અંદર આચાર્ય તરીકે કામ કરું છું અને સમાજની અંદર એક નવી અ, વડીલોના માર્ગદર્શનથી, યુવાનોની મદદથી એક નવી રાહ ચીંધવા માટે અમે પ્રયત્ન કર્યો છે અને એમાં અમને સફળતા પણ મળી છે. આભાર.
મારું નામ આહિર કાનાભાઈ માધેભાઈ, ધોકાવાડા. અમારા સમાજમાં આમ તો અમારા પરંપરાથી રાત્રિના લગ્ન હતા, પણ અમુક અત્યારે સરકારની આ પરિસ્થિતિને ગાઈડલાઈન મુજબ અમે દિવસે લગ્ન કર્યા. આજે અત્યારે અમે હમણાં થોડી વારમાં લગ્ન પ્રસંગ અમારો પ્રસંગ પૂરો કરી અને અમે હમણાં તરત હોરામણા કરી નાખશું. આ સાલ અમારા ગામમાં ચાલીસથી પિસ્તાલીસ લગ્ન છે, છતાંય બધે ગાઈડ ગાઈડલાઈન મુજબ ફોલો કર્યું, સરકારની ગાઈડલાઈન મુજબ બધે ફોલો કર્યો છે. અને આખા ચોરાડ વિસ્તારમાં સાડી ત્રણસોથી ચારસો લગ્ન છે, પણ બધા ચોરાડ વિસ્તારમાં આખા આહિર સમાજે બધી સરકારની ગાઈડલાઈન મુજબ ફોલો કરી અને લ- લ- અમારો પ્રસંગ એ રીતે કર્યો છે.